ન્યૂઝલાઈવમાં આગળ વાત કરીએ, Junagadh ના નહેરુ પાર્ક વિસ્તારમાં રહેતા ભરત લાભશંકર નામના આધેડે ઝેરી દવા પી લઈને આત્મહત્યા કરી લીધા બાદ મૃતકના પત્ની સ્મિતાબેને એક મહિલા સહિત કુલ 4 વ્યક્તિઓ સામે પઠાણી વ્યાજની ઉઘરાણી કરીને ભરતભાઈને મરવા પર મજબૂર કર્યાની ફરિયાદ નોંધાવતા પોલીસે રેખા લખલાણી સહિત તમામ આરોપીઓની ધરપકડ કરી હતી, જેમાં મહિલા આરોપીને જેલ હવાલે કર્યા બાદ અન્ય આરોપીઓને રિમાન્ડ પર લેવાની તજવીજ હાથ ધરી છે. ભરતભાઈ લાભશંકરે પ્રફુલ ચોથાણી પાસેથી રૂપિયા 75,000, કિસાર કણસાગરા પાસેથી રૂપિયા 3,90,000, રેખાબેન લખલાણી પાસેથી રૂપિયા 2 લાખ અને રાજુ મોરી પાસેથી રૂપિયા 50,000ની રકમ વ્યાજે લીધી હતી. આ તમામ રકમનું વ્યાજ ખૂબ વધારે હોવાથી વ્યાજની ઉઘરાણીથી કંટાળી ભરતભાઈએ આત્મહત્યા કરી લીધી હતી અને માર્ચ મહિનામાં પુત્રીના લગ્ન હોવાથી તે માટે ઉપરાંત અન્ય જરૂરિયાત માટે આ રકમ વ્યાજે લીધી હતી. આ મામલે મૃતકના પત્ની સ્મિતાબેને નોંધાવેલી ફરિયાદ બાદ તમામ આરોપીઓને ઝડપી લઈ પોલીસે મૃતકને મરવા પર મજબૂર કરવા અને ગેરકાયદે ધીરધારનો જે વ્યવસાય છે તે કરવાના ગુના અંગે તપાસ શરૂ કરી છે.
તારીખ 29/12/2023ના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો જાહેર થયેલો હતો. ગુનાની વિગતો જોઈએ તો ફરિયાદી શ્રી સ્મિતાબેન દ્વારા એક ગુનો જાહેર કરવામાં આવેલો હતો. તેમના પતિ છે ભરતભાઈ લાભશંકર કેલૈયા. આ જે બેન છે એ બસ સ્ટેન્ડની પાછળ નહેરુ પાર્ક સોસાયટી નીલકંઠ એપાર્ટમેન્ટના વિસ્તારના રહેવાસી છે. તેમના પતિએ જુદા જુદા 3-4 લોકો જે છે ફરિયાદમાં દર્શાવેલ તેમની પાસેથી કુલ 8,30,000 જેટલી રકમ વ્યાજે લીધેલી હતી અને આ જે રકમ ઉછીની લીધેલી હતી તેની પઠાણી ઉઘરાણી કરતા તેમના પતિએ આ લોકોના ત્રાસથી કંટાળી જઈ અને ક્વિક ફોસ નામની ઝેરી દવા પી અને સ્યુસાઇડ કરેલું હતું. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી એ ડિવિઝન પીઆઈ શ્રી વત્સલ સાવજ અને તેમના સ્ટાફ મેમ્બર તમામ ટીમે આ ગુનાના જે કુલ 5 આરોપીઓ છે તે પૈકી 4 આરોપીઓને ઝડપી લીધેલ છે અને તે પૈકી એક રેખાબેન લખલાણીને જેલ હવાલે કરેલ છે અને અન્ય આરોપીઓ હાલ પૂછપરછ ચાલુ છે.
આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat ની મુલાકાતે.